આવી ગયા છે આપણે નવો વીડિયો લઈને અને આજે વિયાનું welcome કરવાનું છે. તો તે તેના મામાના ઘરેથી આજે અહીંયા આવી રહી છે, તો તેના welcome માટે આપણે કેવી તૈયારીઓ કરી છે, કેવો વ્લોગ છે, તો તમે છેલ્લે સુધી વ્લોગ નિહાળજો અને લાઇક સબસ્ક્રાઈબ કરજો અને ફૂલ વ્લોગ જુઓ. તો બન્યા રહી વ્લોગમાં. તો ફાઇનલી મિત્રો, અરવિંદ અને પૂજા તૈયારીઓ કરી રહ્યા છે. જો ફૂલ તોડી રહ્યા છે, જુદા કરી રહ્યા છે અને પૂરજોશમાં તૈયારીઓ ફટાફટ કરી રહ્યા છે. તો તમે જુઓ કેવું રીતનું ડેકોરેશન કર્યું. તો છેલ્લે સુધી બ્લોગમાં બન્યા રહેજો અને લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ઓય ગલગોટા ફોડાય છે.
અમે એક દાડો માતાજી બેહરા હતા ઘેર, તે 3:30ની ફૂલ લેવા જતા.
એ અલુ ગુલાબોને કહેવાય જો.
રાતે.
બધા ગાઈસ.
તું ગાય તું જોવા.
અલે આ બધી તૈયારી હું જો સરવનમાં બેઠી. ઓય હન તૈયાર રા. તૈયારી.
આજે ઉભા લે નાખી.
ફૂલ એક્સાઇટમેન્ટ છે. અલુ એકલુચી એલકુચી એકચ્યુઅલીમાં કોણ આવે હ? હલો.
આ બધું ઢગલો કરો એક બાજુ.
તો એવું જ કરવું પડે. તું નહીં બાજુ બેઠી.
Welcome guys.
જો જો.
તૈયારીઓ ચાલુ છે.
બહારથી મસ્ત કરી દે.
ફાઇનલી ગાઈસ, તો વિયાને આવી ગયા છે, તો એમનું સ્વાગત કરવા મમ્મી આવી ગઈ છે. તો તમે જુઓ કેવી રીતના સ્વાગત કરે છે. ફૂલ વીડિયો બ્લોગ જુઓ.
કેમ રોયો? લે મારો છોકરો કેમ રોયો? અલે મારો છોકરો કેમ રોયો?
ફાઇનલી મિત્રો, આપણે વિયુનું સ્વાગત કરી દીધું છે, welcome કરી દીધું છે. તો તમે જોઈ લો, આ ફૂલ બૂલ સજાવટ કરી દીધી હા, અને આ પગલા પણ પાડી દીધા હા. આજે ફાઇનલી ગાઈઝ, આજે આપણે વિયુનું સ્વાગત welcome કરી દીધું છે અને એના પગલાં પણ પાડી દીધા છે. તો અંદર મસ્ત સજાવટ કરી છે. તો તમને બતાવું ઘરની અંદર. તમે જો, અંદર વિયુબા પણ લખ્યું છે અને માતાજીનું મંદિર છે મારા ઘરનું. આ જો સજાવટ કરીએ. આ મારા કિશનભાઈ. અને ચેનલને લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં આવા બ્લોગ જોવા માટે. તો.